જય હિન્દ દોસ્તો, જીપીએસસી ક્લાસ વન ટુ પછી હવે કઈ પરીક્ષા આવશે, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું આવનારી તમામ પરીક્ષાઓ જે છે તેના ટેન્ટેટિવ મંથ અને ડેટ વિશે. આ બધી જ એક્ઝામ જે છે નેક્સ્ટ સિક્સ મંથમાં યોજાનાર છે, જેમાં સૌથી મોટી રિક્રુટમેન્ટ છે રેવન્યુ તલાટી, ત્યારબાદ નવી સીસીની ભરતી અને જીપીએસસીના કેલેન્ડર મુજબ ડીવાયએસઓ અને એસટીઆઈની ભરતી. તો વિડીયોમાં આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ આ બધી જ એક્ઝામ જે છે તે ક્યારે યોજાનાર છે, તેની નોટિફિકેશન જાહેરાત ક્યારે આવશે. સૌથી પહેલાં વાત કરીએ રેવન્યુ તલાટીની, તો ત્રેવીસો કરતાં વધારે જગ્યા માટે એક મેના રોજ Gujarat સરકાર દ્વારા અપડેટ આપવામાં આવશે. આ રીતની હાલમાં માહિતી મળી રહી છે. રિસેન્ટલી રેવન્યુ તલાટીનો પરિપત્ર પણ વાયરલ થયો હતો અને ઓફિશિયલી પણ અનાઉન્સ કરવામાં આવ્યું છે કે ત્રેવીસો કરતાં વધારે ટુ થ્રી નાઇન સિક્સ જગ્યા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એટલે એવું અઝ્યુમ કરીએ કે નેક્સ્ટ બે મહિનાની અંદર ફોર્મ ફિલિંગ પૂર્ણ થાય તો એના પછીના બે મહિનામાં એક્ઝામ યોજાય, એટલે કે છેક સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી જે છે એક્ઝામનું આયોજન થઈ શકે છે. ટેન્ટેટિવ, કોઈ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ હજુ સુધી કરવામાં આવેલ નથી. સિલેબસ શું રહેશે, પ્રિલિમ્સ અને મેન્સ છે કે ઓનલી પ્રિલિમ્સ છે, આ બધું જ અનાઉન્સમેન્ટ હજુ સુધી કરવામાં આવેલ નથી. વાત કરીએ નવી સીસીની ભરતી, તો નવી સીસી ભરતી જે છે તેની નોટિફિકેશન મે બે હજાર પચીસમાં આવશે તેવું બોર્ડ દ્વારા જણાવવામાં આવેલ છે. તેના માટેના ફોર્મ જે છે સ્ટાર્ટ કરી દેવામાં આવશે એના પંદર દિવસમાં જ, અને પ્રિલિમ્સ જે છે સીસી પ્રિલિમ્સ તેનું આયોજન જુલાઈ બે હજાર પચીસમાં કરવામાં આવશે. આવું જી ટ્રિપલ એસબીએ તમે જોઈ શકો છો આ ઇમેજમાં ક્લેરિફાઈ કરીને જણાવેલું છે. હવે જોવાનું એ છે કે જે અગાઉની સીસી ભરતી છે જેનું રિસેન્ટલી ગ્રુપ એ મેન્સનું રિઝલ્ટ આવી ગયું છે, ગ્રુપ બીની એક્ઝામ બાકી છે અને હાલમાં કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તો શું આ એક્ઝામ જે છે તેને પેરેલલ એક નવી ભરતી પ્રક્રિયા શરૂ કરે છે કે નહીં? ત્યારબાદ છે ડીવાયએસઓ. ડીવાયએસઓ જે છે તેની નોટિફિકેશન જૂન બે હજાર પચીસમાં આવશે. એક્ઝામ એક્ઝામ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાનાર છે. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ડીવાયએસઓ પ્રિલિમ્સનું આયોજન થશે અને મેન્સ મેન્સ માટે ટેન્ટેટિવલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ જે છે કેલેન્ડરમાં જણાવવામાં આવેલ છે. તો નેક્સ્ટ પ્રિલિમ્સ ડીવાયએસઓની સાત સપ્ટેમ્બરના રોજ યોજાશે, એટલે કે જૂન બે હજાર પચીસમાં નોટિફિકેશન જાહેર થશે અને ફોર્મ ફિલિંગ સ્ટાર્ટ થશે અને એક્ઝામ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં યોજાશે. ત્યારબાદ છે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, રાજ્ય વેરા નિરીક્ષક. એસટીઆઈ પ્રિલિમ્સનું આયોજન જે છે ડિસેમ્બર બે હજાર પચીસમાં થનાર છે ટેન્ટેટિવલી, એવું જીપીએસસી કેલેન્ડરમાં જણાવવામાં આવ્યું છે. અને તેના ત્રણ મહિના બાદ G P S C class one two prelims વર્ષ બે હજાર છવ્વીસ માટે એપ્રિલ બે હજાર છવ્વીસમાં યોજાનાર. આ ઉપરાંત નવી પોલીસ ભરતી જે છે, હાલમાં જે પોલીસ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે તેમાં પીએસઆઈની પરીક્ષાનું આયોજન થઈ ચૂક્યું છે અને નેક્સ્ટ જે છે કોન્સ્ટેબલની પરીક્ષાનું આયોજન થશે. ત્યારબાદ નવી પોલીસ ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સપ્ટેમ્બર બે હજાર પચીસથી જે છે ફરી એકવાર ફિઝિકલ ટેસ્ટ હશે, જેની અંદર પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેનું રનિંગ અને ત્યારબાદ રિટન ટેસ્ટ હશે. જે રીતે હાલમાં એક્ઝામ ચાલી રહી છે, સેમ વસ્તુ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં રિપીટ થશે. રિસેન્ટ એક્ઝામની વાત કરીએ તો જીપીએસસી દ્વારા આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ અને રેન્જ ફોરેસ્ટ ઓફિસર એસીએફ અને આરએફઓ એક છ બે હજાર પચીસ, કોન્સ્ટેબલ પંદર છ બે હજાર પચીસ, હાઇકોર્ટ બેલિફ અને ડીવાયએસઓની મેન્સ અગિયાર પાંચ બે હજાર પચીસ, એગ્રીકલ્ચરલ આસિસ્ટન્ટ ખેતી મદદનીશ અગિયાર પાંચ બે હજાર પચીસ, C C E group B Mains કોર્ટનું હિયરિંગ જે છે આજકાલમાં જ છે, એટલે એના પરથી ખ્યાલ આવી જશે કે આ ગ્રુપ બી મેન્સ ક્યારે યોજાશે. આ ઉપરાંત FREE MATERIAL માટે GPSC Express Telegram channel join કરી શકો છો. આ બધી જ એક્ઝામના સિલેબસની પીડીએફ તમને અહીંથી મળી રહેશે. નવી હાઇકોર્ટ આસિસ્ટન્ટની ભરતી જે છે એ પણ આ વર્ષે ફરી એકવાર ડિક્લેર થવાની પૂરેપૂરી સંભાવના છે. નાયબ ચીટનીસ માટે પણ માંગણા પત્રક મંગાવવામાં આવે છે, પરંતુ કોઈ અપડેટ નથી. તો આ બંને ભરતી જે છે હાલ હોલ્ડ ઉપર છે, તેના વિશે કોઈ નવી અપડેટ નથી. અને G triple S B probation officer જે છે તે જૂન બે હજાર પચીસમાં યોજાનાર છે. અહીંયા તમે જોઈ શકો છો, જી ટ્રિપલ એસબી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે સંબંધિત વિભાગ તરફથી સંતોષકારક પૂર્તતા મળ્યેથી મંડળ દ્વારા જે તે સંવર્ગની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. હાલમાં તેની કાર્યવાહી ચાલુ છે, એટલે કે જે ખાલી જગ્યા છે તેના વિશે માહિતી એકઠી કરવાની કાર્યવાહી હાલમાં જી ટ્રિપલ એસબી દ્વારા ચાલુ છે. આથી મોસ્ટ એક્સપેક્ટેડ હાલમાં છે રેવન્યુ તલાટી અને ત્યારબાદ નવી સીસીની ભરતી. વિડીયોમાં આપણે વાત કરી રિસેન્ટલી યોજાનાર તમામ પરીક્ષાઓ વિશે. આ ઉપરાંત આ એક્ઝામ જે છે તેને લઈને નવી અપડેટ માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.